અમે છે ને, જ્યારે હું ભાવનગર રહેતા ને તો અમે દર સન્ડે અમારે અહીંયા આવવાનું નહીં ભાઈ? અમે દર સન્ડે આવતા અને ક્યાં જતા બીજે? ચોટીલા જતા ને?
ચોટીલા.
હા, ચોટીલા જતા અને ખોડીયાર મંદિર તો અમે આવી જ તે.
સાળંગપુર.
સાળંગપુર, હા. ગુડ મોર્નિંગ, જય માતાજી, સીતારામ. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? મારા એક નવા બ્લોગની અંદર આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ચાલો, તો આજે સન્ડે છે, તો આજે આપણે જવાનું છે ખોડીયાર મંદિર. તો પહેલાં મનીષભાઈની ઓફિસે જવું પડશે, કે મનીષ નહીં હોય તો પછી આપણે જવું પડશે એના ઘરે. તો ચાલો, બ્લોગમાં બિના રહેજો, મજા આવશે. આજ ખોડીયાર મંદિર જવાનું છે દર્શન કરવા, બહુ ટાઈમ પછી. ચાલો, તો આપણે મનીષભાઈની ઓફિસે પહોંચી ગયા છે. મનીષભાઈ જો મારા સામે જ બેઠા. જો મનીષભાઈ, કેમ છે ભાઈ? મને સારું ને? હા, જો સન્ડેની એન્જોય કરે છે ભાઈ અમારે બેઠા છે. મુખવાસ લઈ લીધો છે. હવે અમે અહીંથી નીકળ્યા. અમારી બાઇક જો અહીં પડી છે. હવે અમે નીકળીશું અહીંથી રસ્તા પર. આ ભાવનગરનું સાયન્સ સિટી છે. અમે જ્યાં એન્ટ્રી કરી નથી, બધા બહુ બધા આવી ગયેલા છે અંદર. હવે અમારે જવું છે કે ટાઈમ મળે ને ત્યારે. હવે અમારી પાસે ટાઈમ છે નહીં. આ સાયન્સ સિટી તમે જોઈ શકો છો. આ સિટીની બહાર જ બનાવેલું ને નારી. આપણે એકવાર જવું છે વિઝિટ કરવા ભાઈ. જો, ભાવનગર centre.
The show. Ain't no burning where we stay. No one's leaving, not today. Spinning lights, the DJ's fire, lifting higher, taking flight. We won't stop till morning light. Living wild, feeling right. One more drop.
ખોડીયાર મંદિર પહોંચી ગયા છે ભાઈ. પાર્કિંગ કરીને બહુ બહુ પાર્કિંગ છે ને ભાઈ? હે ભાઈ, પાર્કિંગ બહુ મોટું છે, ટ્રાફિક એટલું છે. અમે પહોંચી ગયા છીએ. સારું, ચાલો હવે અમે મંદિરે દર્શન કરી આવીએ. આપણા મંદિરે પહોંચી ગયા છીએ. મેન મનીષને ટ્રાફિક પણ એટલું છે. જો સામે આપણે ખોડિયાર માતાનું મંદિર છે. ચાલો, અહીં ચપ્પલ અહીં કાઢવાના. ચાલો, ચપ્પલ કાઢી નાખીએ અમે, પછી માતાજીના દર્શન કરીએ. મંદિરનો વ્યૂ છે. હું તમને અંદર, અમે દર્શન કરી લીધા, પણ અંદર નહીં એલાવ નહોતું ને કેમેરાનું, મોબાઈલ અંદર એલાવ નહોતો, ને કે તમને બધાને માતાજીના દર્શન કરાવે. સારું, ચાલ ભાઈ. તો હવે અમે ઉપરનું એક મંદિર છે, આજે સામે જ ધજા માતાજીની. આ અમારા મનીષભાઈ જો અગાડી જઈશ. સારું, ચાલો, તો હવે અમે જઈએ છીએ ઉપર એક મંદિર છે ત્યાં, ત્યાં જઈએ છીએ. તાતણીયો ધરો માં ખોડલમાંનો. ઉપરના મંદિરે દર્શન કરવા આવી ગયા છે મનીષભાઈ, મેં બંને. સામે આપણે માતાજીનો ધરો તમે જોઈ શકો છો. આપણે હવે ઉપરના મંદિરના દર્શન કરી લીધા છે. એ તે મંદિર તો સાથે માતાજીની બહેનો હતી ખોડિયારમાંની, તેના દર્શન કરી લીધા છે. હવે અમે જઈએ છીએ અહીં ઉપર, ત્યાં પાછળ બહુ મોટું તળાવ છે. અહીંથી તમે જોઈ શકો છો. ભાઈ, પાણી હે?
હા. નથી ભાઈ, પાણી ને એટલું બધું નથી. અહીંયા ચોમાસામાં બહુ ભરાય છે પાણી. નહીં ભાઈ, આખું ભરાય છે ને ચોમાસામાં. એ ભાઈને અમારે શરદી થઈ ગઈ લાગે, શરદી થઈ ગઈ. લાલા, બહુ તડકો છે હજી તો ભાઈ, ટાઈમ નથી ગરમીનો, તો તડકો પડવા માંડ્યો છે. આ જો માતાજીની ધજાઓનું તમે દર્શન કરી જઈ શકો છો. બંને મંદિર દેખાય છે. અમે છે ને, જ્યારે હું ભાવનગર રહેતા ને તો અમે દર સન્ડે અમારે અહીંયા આવવાનું, નહીં ભાઈ? અમે દર સન્ડે આવતા અને ક્યાં જતા બીજે? ચોટીલા જતા ને? હા, ચોટીલા જતા અને ખોડીયાર મંદિર તો અમે આવી જ તે. સાળંગપુર. હા, એ ડોગ છે ક્યાં? અહીંયાથી ઉતારવાનું છે. સારું ચાલો, તો અમે નીચે જઈએ. સામે જો ગાયું કેટલી બધી છે. સારું ચાલો, તો અમે દર્શન કરીને શાંતિથી અત્યારે બેઠા છીએ. તડકો એટલો લાગ્યો અને સામે જો રોપવે છે ને, તે પણ આજ સન્ડે છે પણ બંધ છે. તમે જોઈ શકો છો, સામે જો રોપવે છે. સારું ચાલો, તો હવે અમે જઈએ. આપણે પ્રસાદી લેવાની છે ને, પ્રસાદી લેવાની છે. તો જો પ્રસાદી અત્યારે ચાલુ થઈ ગઈ છે પ્રસાદી રૂમમાં. ચાલ તો પ્રસાદી લઈ લઈએ. પ્રસાદી લેવા માટે પ્રસાદી લઈ લઈએ ખોડિયારમાંની, કા ભાઈ? સારું ચાલો, પ્રસાદી લઈએ. અમારા મનીષની દીકરી માટે છે ને કાંઈ ને કાંઈ મારે લેવું પડશે. નાની અમથી છે. શું લેવું ભાઈ? આ ડોગ લઈ લે ને, આ ડોગ એને રમશે બહુ. શું લેવાની ઈચ્છા? જો તો આમાંથી કંઈ લેવું છે? તને શું લાગે છે? આ મિસ્ટીને દેખાડવું છે? આ વિડીયો દેખાડીશ તો બધી હાથ પાડશે. આ મનીષભાઈ છે ને, એની દીકરી આટલું બહુ નાનું બહુ મોટું રમકડું લઈ લીધું, બહુ મોટું રમકડું લઈ લીધું છે ભાઈ. જો આ કેટલાનું? ખાલી 30 રૂપિયાનો જ લીધો છે. હજી પણ એ અમારે નાની એમ એક વર્ષની જ થઈ છે 2 દી પહેલા ને. સોડા અહીંયા નથી પી ભાઈ, સોડા અગાડી પીશું. ચાલ, આ જો નાનો આમ તો ઘૂઘરો લઈ લીધો. એને પપ્પા બહુ ખર્ચો કરે છે, 30 રૂપિયા વાળો. સારું ચાલો, તો હવે અમે પ્રસાદી લઈ લીધી છે. આ મિષ્ટી માટે રમકડું એક નાનું તો લઈ લીધું છે. હવે લેવાનું છે આપણે, સોડા પીવા જવાનું છે. સોડા પી લેજા. સારું ચાલો, તો સોડા પી લઈએ આપણે.
Softly flows the evening light through the trees. It feels so right. Whispers dancing, hearts take flight.
સારું ચાલો ગાઈસ, તો આપણે ખોડીયાર મંદિર જઈ આવ્યા છીએ, તો આપણે બ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા બ્લોગમાં. ચલો, બાય બાય.